જય. બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી ગણપતિ દાદા, બોલો શ્રી ગણપતિ, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો ચેહર માની.
અલા રાધેભાઈ.
બોલો કાળકા.
ઓ રાધે ભૈયા.
બોલો શ્રી દેવજી.
આ થોડી રહી આલો ને.
બોલો શ્રી વસ્તા ભુવાન, બોલો શ્રી સાહર ભુવાન, બોલો શ્રી રાજુ ભુવાન, બોલો શ્રી કિશિંબાના પારસમણી, બોલો બોલો શ્રી કિશિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો શ્રી કેશિંબાના પારસમણી, બોલો શ્રી પ્રભાબા પેતા, પ્રભાબા પેતાય નમઃ. છનાલાલ પેતાય, ઓમ છનાલાલ પેતાય, ઓમ ગોવિંદ ભગવાન, ગોવિંદ ભગવાન. ઓમ શ્રી કેશિંબાના પારસમણી. બોલો શ્રી ચેહર માની, બોલો શ્રી કાળકા માની, બોલો શ્રી પિનલ સિકોતર નટરાજ ભગવાનની જય, નટરાજ ભગવાનની જય, નટરાજ ભગવાનની જય, નટરાજ ભગવાન, નટરાજ ભગવાન, નટરાજ ભગવાન, નટરાજ ભગવાન.
મોહન, અહીંયા આવજે.
જય શ્રી ગજાનન દાદા.
આ બાજુ આય.
જય ગજાનન, જય ગજાનન ગણપતિ.
રહી મૂકીને આ બાજુ.
ચરણ કમળમાં સ્થિત કરો મારી બધી શિવ શક્તિના લાડીલા સંતાન છો.
ના, આ આ પાણી આવે ને પેલી પાઇપ ભરે ને એમાં આટલું ભર લાવવાનું.
સદા સુધારો કૃપા કરો મારી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું. આપ ઈશારે કાર્યમાં જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુધારી દો મારા ગોપ ભક્તોને પુનિત લાવવા શરણે આવી દિશે.
પણ ચડતું નહીં ને એટલે પીવાનું પાણી. આ રસોઈ કરવાની એના માટે જોઈએ હા, બોલો.
બોલો શ્રી ગણપતિ દાદા. તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય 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 નમઃ.
ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાન, ઓમ સૂર્યનારાયણ ભગવાન, ઓમ સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય. કે સિંપાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત. કે સિંપાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કે સિંપા મહાકર. કે સિંપાના ગોગા અમર તપો તમારી. દેવજી ભુવે ભગતી યાદ આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંપાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું. કે સિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. સિંપાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન. એ સિંબાના ગોગા અમર તપો તમારી.
આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને ભેળ. સિંબાના ગોગા અમર તપો તમારે. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. સિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. સિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કે સિંબાના ગોગા, કે સિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગત, ભલી વગાડી ભરત ખંડ મોહા કરે. કે સિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કે સિંબાના ગોગા, કે સિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કે સિંબાના બારસ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માંગ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશેષ વિભય નાસ્તિ સર્વસ્વ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શ્રી શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઇશારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ભોગ ભક્તને પુનિત લાવો આપજો. શરણ્યા રિદ્ધિસિંહ. બોલો શ્રી કેશિંબાના પારસમણી. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. આગલોડમાં બિરાજમાન થા મણિભદ્રવી દાદાને જય હો. આગલોડમાં બિરાજમાન થાય મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો.
આગલોડમાં બિરાજમાન ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની, ખેરાલુમાં બિરાજમાન થયેલ જય મા અંબા અંબાજી માની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય અંબે.